રામ રામ ડાયરાને. આવા શબ્દો તો ખાલી ગામડે જ સંભળાય, હે ને? ઊંચેથી નજર કરો ને જો તમને નળિયા દેખાય તો માનજો કે તમે ગામડે છો. બહાર નીકળો ને જો એકાદ મંદિર દેખાય તો માનજો કે તમે ગામડે છો. રૂડું રૂપાળું ઘર હોય ને આંગણે ગાય ને તુલસી ક્યારો દેખાય તો માનજો કે તમે ગામડે છો. મંદી આવે, હાલો ગામડે. મહામારી આવે તો કે હાલો ગામડે. સુનામી આવે, વાવાઝોડું આવે કે કોરોના જેવી ભયંકર બીમારી આવે ને તો કે હાલો ગામડે. મનીષ સર, કોરોના વખતે હારા હારાના મોર બોલી ગયા હતા, ખબર ને? બિસ્તરા પોટલા લઈને ગામડે ભાગી જવું પડ્યું હતું. સાહેબ, ગામડે રહેતા લોકોની ક્યારે પરવા કરી છે કે ગામડાનો એક ખેડૂત કેવી રીતે પોતાનું જીવન પસાર કરે છે? માટે ગામડું કે ગામડામાં રહેતા લોકોની ક્યારેય નિંદા ના કરશો, કારણ કે જ્યારે જ્યારે તમને આ ઊંચી મહિલાતુએ ધક્કો માર્યો છે ને ત્યારે ત્યારે તમને ગામડાના 4-5 નળિયાના ખોરડાવાળી ઝૂંપડીએ તમને સાચવી લીધા છે. ગામડું મારું સ્વાભિમાન છે, કારણ કે ગામડામાં મારા દાદા અને પરદાદાઓનો જન્મ થયો છે. ગામડું મારું અભિમાન છે. ગામડામાં મારા દાદા અને પરદાદાઓની જન્મભૂમિ છે. ગામડું કેવું હોય તો કે ધૂળ ઢેફાને પાણા હોય, ભીતે ભીતે છાણા હોય, ટાણા એવા ગાણા હોય, મળવા જેવા માણા હોય, ઉકરડાને ઓટા હોય, બળદિયાના જોટા હોય, પડકારા કોટા હોય, માણસ મનના મોટા હોય, માથે દેશી નળિયા હોય, વીઘા એકના ફળિયા હોય, કાયમ મોજે દરિયા હોય, ગાય ગોબરને ગારો હોય, આંગણ તુલસી ક્યારો હોય, વ્યવહારનો મારો હોય, ચા પીવાનો ધારો હોય, ધરમના કાંઠે ધારો હોય, સૌનો વ્યવહાર સારો હોય, કુવા કાંઠે હારો હોય, નિર્મળ નદીને કિનારો હોય, બહુ દીકરીનો વર તારો હોય, ધણી પ્રાણથી પ્યારો હોય, સુંદર હરિયાળા વન હોય, સુગંધિત મંદ પવન હોય, ગામડું મારું વતન હોય, ત્યાં જોગમાયાઓનું જતન હોય, એ છે મારું ગામડું. કેવી અજીબ વાત છે નહીં કે જ્યારે ગામડે રહેતા ને ત્યારે શહેરની ચકાચોંધ નજર આવતી, ને જ્યારે આજે ગામડે રહીએ છીએ ને ત્યારે શહેરમાં રહીએ છીએ ને ત્યારે ગામડાની શાંતિ યાદ આવે છે. ગામડાનું બાળપણ એ જ ખરું બાળપણ હતું. ગામડાનું બાળપણ એ જ ખરું બાળપણ હતું ને એન શાળાએથી છૂટીને ગામના પાદરના વડલે લટકવાનું અને ભાઈબંધો દોસ્તારો જોડે પાણી નદીઓમાં ધુબાકા મારવાનું, એ આજીવન યાદ રહેશે. ગામડાના મકાન ભલે કાચા હતા, સુવિધાઓના થોડા ફાફા હતા. ગામડાના મકાન ભલે કાચા હતા, સુવિધાઓના થોડા ફાફા હતા, પણ માણસોના દિલ બહુ સાચા હતા હો. એ જ ગામડું છે. ગામડાની શાંતિ એ આપણને આજે પણ હૃદય સ્પર્શી છે. ગામડું આપણા જે એક એકેડમીના નિરાલીબેન છે એના શબ્દો જ્યારે મારે કહેવા છે તણખલા ભેગા કરી પંખી સમૂહ એક ઘર બનાવ્યું છે. તણખલા ભેગા કરી પંખી સમૂહ એક ઘર બનાવ્યું છે. માળિયું, ઓટલો ને ઉમરો તો ગામડે જ રહી ગયા. માળિયું, ઓટલો ને ઉમરો તો ગામડે જ રહી ગયા ને આજે પાણિયારાની જગ્યાએ એક આરો લગાવ્યું છે. તમે જ કહો, આ ત્રીજા માળે ફળિયું ક્યાંથી લાવવું? તમે જ કહો, આ ત્રીજા માળે ફળિયું ક્યાંથી લાવવું? એટલે જ તો લિવિંગ રૂમમાં એક ફળિયાનું ચિત્ર ટાંગ્યું છે. એટલે જ તો લિવિંગ રૂમમાં ફળિયાનું એક ચિત્ર ટાંગ્યું છે. ગામડાની વાતો કરીને ગામડાની યાદ આવી ગઈ ત્યારે મારે ગીત ગાવું છે, તો જો તમને બધાને આવડે તો સાથે ગાઈ લેજો. ગાજે છે ગીત જ્યાં હેતનાર, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. ગાજે છે ગીત જ્યાં હેતનાર, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. નદીઓ ધીમા મીઠા નીર રે, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. જય હિન્દ, જય ભારત.